નમસ્કાર મિત્રો, મારી વૃંદાવન યાત્રા એટલે કે મેરો વૃંદાવન ભાગ 2માં હું TRAVELLING WRITER આપ દર્શકોનું દિલથી સ્વાગત કરું છું. આ ભાગમાં હું આજ આપને યમુના મહારાણીજીના ચુંદડી મનોરથ વિશે કેટલીક વાતો કહીશ. ભારતીય સંસ્કૃતિમાં ચુંદડી એ સૌભાગ્ય અને સુહાગનું પ્રતીક છે. યમુનાજી શ્રી કૃષ્ણના પટરાણી છે, તેથી અમે તેમને ચુંદડી અર્પણ કરી અને ધન્યતા અનુભવી રહ્યા હતા.
મનોરથ કરવા રે ચાલો જમુના કિનારે, જમુના કિનારે ચાલો જમુના કિનારે, જમુના કિનારે ચાલો જમુના કિનારે, યમુના મહારાણીજીને મળવા રે ચાલો જમુના કિનારે, યમુના મહારાણીજીને મળવા રે ચાલો જમુના કિનારે, ચુનરી મનોરથ કરવા રે ચાલો જમુના કિનારે. વિશ્રામ ઘાટે સૌએ સ્નાન કરીશું, વિશ્રામ ઘાટે સૌએ સ્નાન કરીશું, હે તે મહારાણીજીના પાન કરીશું, હે તે મહારાણીજીના પાન કરીશું, બેઠકમાં જારીજી ભરવા રે ચાલો જમુના કિનારે, બેઠકમાં જારીજી ભરવા રે ચાલો જમુના કિનારે, ચુનરી મનોરથ કરવા રે ચાલો જમુના કિનારે.